લાખણીના નાદલા ગામના શહીદ જવાનનો પાર્થિવ દેહ પહોંચ્યો માદરે વતન. નાદલા ગામે શહીદ જવાન ભાવેશ કુમાર ચૌધરીના પાર્થિવ દેહને અપાયું ગાર્ડ ઓફ ઓનર. ધાનેરાથી નાદલા ગામ સુધી શહીદ જવાનની યોજાઈ અંતિમ યાત્રા. દેશની રક્ષા કાજે શહીદી વહોરનાર શહીદ જવાનની અંતિમ યાત્રામાં હજારોની સંખ્યામાં જોડાયા લોકો. જમ્મુ કાશ્મીરમાં ગ્રેનેડ વિસ્ફોટમાં જવાન થયા હતા શહીદ. અઢાર મેડિકલ આસિસ્ટન્ટ કોર્પ્સમાં શહીદ ભાવેશ ચૌધરી હતા સિપાહી. દિયોદરમાં આવેલ શ્યામ વિલા સોસાયટીમાં સોસાયટીના ભાવિકો દ્વારા પ્રથમ વખત નવરાત્રીનું વિશેષ આયોજન કર્યું છે. શ્યામ વિલા સોસાયટીમાં મા અંબાના ચાચર ચોકમાં આદ્યશક્તિમાં અંબાની આરાધના કરી સોસાયટીના ખેલૈયાઓ ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે. ટ્રેડિશનલ ડ્રેસમાં મહિલાઓ ચાચર ચોક એક સાથે એક સુર વચ્ચે મન મૂકીને ગરબા રમી આનંદ અનુભવી રહી છે. શ્યામવિલા સોસાયટીમાં પ્રથમ વખત મા અંબાના પર્વ નવરાત્રી મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. સોસાયટીના આયોજક મંડળો દ્વારા ગરબા રમવા આવતા ખેલૈયાઓ માટે પૂરતી વ્યવસ્થા કરાઈ છે. અલગ અલગ દિવસે પ્રસાદી રૂપે લાહણી આપી અને ખેલૈયાઓને ઉત્સાહ વધારવામાં આવી રહ્યો છે. જેમાં નવરાત્રીના આઠમા દિવસે પણ આ સોસાયટીમાં ખેલૈયાઓ મન મૂકીને ઝૂમ્યા હતા.
મારું નામ પ્રેમાબેન જૈન છે. અમે શ્યામ વિલા સોસાયટીમાં રહીએ છીએ. અમને શ્યામ વિલા સોસાયટી બહુ સરસ લાગે છે. અમારા બધા ભાઈઓ તથા બહેનો અમે બધા સારી રીતે રમીએ છીએ. અહીંયા આગળ અમારો પ્રોગ્રામ બહુ સરસ થાય છે. લાણી, પ્રસાદી, આરતી એ બધું જ અમે હળીમળીને લઈએ છીએ અને અમારા બધા જ ભાઈ બહેનો સાથ સહકાર બહુ સરસ આપે છે.
ઓકે, નું આયોજન થાય છે.
મારું નામ જોશી હરેશભાઈ દેવચંદભાઈ, રહેવાસી શિરવાડા. અમે હાલ અહીંયા શ્યામ વિલા સોસાયટી દિયોદર ખાતે રહીએ છીએ. એની અંદર બધા સભ્યો એટલે કે બહેનો, ભાઈઓ, બાળકો, માતાઓ દરેક જણે નવરાત્રિ મહોત્સવનું આયોજન કરેલું છે. એની અંદર અમે સૌ પ્રથમ અમે પહેલી વાર તો પહેલી વાર આ ઓપનિંગ સોસાયટીનું થયેલું છે અને પ્રથમવાર આપણે નવરાત્રિના પ્રોગ્રામનું આયોજન કરેલું છે. તો એની અંદર મા ભક્તિના, મા અંબેના આપણે ગુણગાન ગાઈએ છીએ, ગરબા ગાઈએ છીએ. ગરબા ગાયા પછી ત્યાર પછી એની આરતી કરીએ છીએ. નાસ્તાનું આયોજન કરેલું છે, ચા પાણીનું આયોજન કરેલું છે અને બાળકો માટે, બહેનો માટે જે પણ કંઈ ગરબાની અંદર ભાગ લેશે એ બહેનો માટે આપણે લાણીની વ્યવસ્થા કરેલી છે. પછી બાળકો માટે આપણે ગિફ્ટની પણ વ્યવસ્થા કરેલી છે. કેમ કે બધા બાળકો જે કંઈ પણ શરમવાળું માણસ હોય, બાળક હોય, એ આની અંદર પ્રોગ્રામ લઈ અને પોતાની શરમ છોડી શકે અને શાંતિથી ગરબા માતાજીના ગાઈ શકે, બરાબર. અને બરાબર બીજું કે અહીંયા જે આપણે દિયોદર પોલીસ સ્ટેશન છે એમનો પણ અમને બહુ સાથ સહકાર મળેલો છે, પેટ્રોલિંગ મળેલું છે. એ લોકો અહીંયા આવે છે બે ત્રણ વારે, આપણે રાત્રે અહીંયા આપણને આંટા પણ મારે છે, પેટ્રોલિંગ કરે છે અને સાથ સહકાર મળેલો છે. અને દરેક પરિવાર અમે સોસાયટીના સુખ શાંતિથી અને સાથ સહકારથી આપણે આ પ્રોગ્રામ ઉજવીએ છીએ. જય માતા.
બનાસકાંઠા જિલ્લાના વાતાવરણમાં પલટા સાથે વરસાદી માહોલ સર્જાયો છે. જિલ્લા મથક પાલનપુરમાં વરસાદી ઝાપટા પડતા લોકોને ગરમીથી રાહત મળી છે. અચાનક શરૂ થયેલા વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડી રહ્યા છે. ભારે ઉકળાટ બાદ પાલનપુર સહિત આજુબાજુના વિસ્તારમાં વરસાદ શરૂ થયો હતો, જેને કારણે ગરમીથી રાહત મળી હતી. અચાનક શરૂ થયેલા વરસાદે પાલનપુરના રસ્તાઓને ભીંજવી દીધા હતા. નવરાત્રીનું છેલ્લું નોરતું હોવાથી ખેલૈયાઓમાં ચિંતા જોવા મળી રહી છે. જોકે આ વરસાદ મગફળી અને બાજરી જેવા પાકોમાં પિયતને લઈ ક્યાંક ફાયદાકારક સાબિત થઈ શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ જિલ્લાના કેટલાક વિસ્તારમાં હજુ પણ વરસાદ પડી શકે તેવી શક્યતા છે. પાટણમાં દશેરા પર્વ નિમિત્તે ફાફડા જલેબીની પરંપરાગત મિજબાની માટે લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ વર્ષે પણ શહેરમાં પચાસથી વધુ દુકાનો અને સ્ટોલ પર ફાફડા જલેબીનું વેચાણ થશે, જેમાં એક હજાર કિલોથી વધુ ફાફડા જલેબી વેચવાની વેપારીઓને આશા છે. જોકે આ વર્ષે ફાફડા જલેબીના ભાવમાં આશરે દસ ટકાનો વધારો જોવા મળ્યો છે. ફાફડા રૂપિયા ચારસો ચાલીસથી ચારસો એંસી પ્રતિ કિલો વેચાશે. શુદ્ધ ઘીની જલેબીનો ભાવ પાંચસો વીસથી પાંચસો ને સાઠ પ્રતિ કિલો રહેશે, જ્યારે તેલની જલેબી બસો ચાલીસથી બસો એંસી પ્રતિ કિલો મળશે. સાંતલપુરના વારાહી નજીક આવેલા માનપુરા ગામે એક દુર્ઘટના સર્જાઈ હતી. રાજ્ય સરકાર દ્વારા પશુઓ માટે વિતરણ કરવામાં આવતો ઘાસચારો ભરેલી ટ્રકમાં અચાનક આગ લાગી હતી, જેમાં સમગ્ર ઘાસચારો બળીને ખાખ થઈ ગયો હતો. ઘાસચારાનો જથ્થો લઈને માનપુરા ગામે પહોંચેલી ટ્રક ગામમાં ઉપરથી પસાર થતા વીજ વાયરના સંપર્કમાં આવી હતી. આ સંપર્કને કારણે ટ્રકમાં આગ લાગી હતી, જાણે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આ ઘટનામાં આગે ઘાસચારા સાથે ટ્રકને પણ સંપૂર્ણપણે બાળીને નષ્ટ કરી દીધી હતી. ગ્રામજનો દ્વારા આગ બુઝાવવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા, પરંતુ આગની તીવ્રતા વધુ હોવાથી સફળતા મળી ન હતી.